નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા રેલવે સ્ટેશન પરથી સાઉદી અરેબિયા જવા મુંબઈ માટે ટ્રેનની રાહ જોતા જોતા ઊંઘી ગયેલા પ્રવાસીની બેગ તફડાવીને જતા વડોદરા રેલવે સ્ટેશન પરથી રીઢા ચોરને રેલવે પોલીસે પ્લેટફોર્મ નંબર 1 પરથી ચોરીની ટ્રોલી બેગ સાથે પોલીસે એક ઇસમની ધરપકડ કરી. સાઉદી જતા પ્રવાસીની ટ્રોલી બેગ રેલવે સ્ટેશન પરથી ચોરી થઈની ફરિયાદ આપતો પ્રાપ્ત માહિતી અનુસાર ઉત્તર પ્રદેશના ખુશીનગર ગામમાં રહેતા પ્રદીપ ગુપ્તા ખાનગી નોકરી કરે છે. તારીખ 15ના રોજ લખનૌથી અમદાવાદ પ્લેનમાં તે આવ્યો હતો અને અમદાવાદથી વડોદરા ટ્રેનમાં આવેલ. તેને સાઉદી અરેબિયાથી મુંબઈથી જવાનું હોવાથી વડોદરામાં એક વ્યક્તિને પૈસા આપ્યા બાદ મુંબઈ જવા માટે વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર આવ્યો હતો અને ટ્રેન પ્લેટફોર્મ પર આવવાને સમય મોડી હોવાથી તે પ્લેટફોર્મના બાકડા પર ઊંઘી ગયો હતો. અચાનક ઊંઘમાંથી જાગી જતા ટ્રોલી બેગ ચોરી થઈ હોવાનું જણાવતા તુરંત જ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા ગયો હતો. તે દરમિયાન વડોદરા રેલવે એલસીબીની ટીમ પ્લેટફોર્મ નંબર 1 પર વોચમાં હતી, ત્યારે એક યુવાન પાસે ટ્રોલી બેગ જણાતા તેની પૂછપરછ કરતા તે ચોરીની હોવાનું જણાયું હતું. આ બેગ પ્રદીપ કુમાર ગુપ્તાની ચોરી કરી હોવાનું બહાર આવ્યું. પોલીસે ચોરીની બેગ સાથે અર્જુન ઉર્ફે સચિન લક્ષ્મણ મારવાડીની અટકાયત કરી તેની વધુ તપાસ હાથ ધરતા વર્ષ 2015માં પણ રેલવેની અડધો ડઝન ચોરીઓમાં ઝડપાયો હોવાનું જાણવા મળ્યું હતું.